આ મારી ચામુંડા.
આ બાઈકને હવે એવું મોજ કરવું ને કે આખા ગામમાં કોઈ ના હોય અને અમે હે નહીં લે. અમારું કાળજાનું કટકું આ લાખોમાં એક, લાખોમાં એક અને રહેવાનું. કાળજાનો કટકો લાખોમાં એક છે. આ રહ્યું બાઈક તો ખાલી ચુંડાજી જોડે છે. આખા ગામમાં બૂમ પડાવે એ તો મારું બાઈક છે. બાઈકની વાત ના થાય ભાઈ, વાત ના થાય. હં, આ બાઈક તો આખા ગામમાં કોઈ જોડે હ નહીં. એટલે આ બાઈકના હવે એવું બનાવવું ને કે હોય જ નહીં કદી. આ કઈ કંપનીનું બાઈક છે ને એ હવે યાદ નહીં રહ્યું મને. આ કંપની શીખર ચાલુ હોય કે બંધ થઈ જઈ છે. બાકી આ બાઈક રહ્યું ને, બાઈક
ચુંડાજી, આવું કરો તમે?
લે મથુરજી, દેખાતું નહીં? ના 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 દેખાતું હોય તો કયો કહું હું પછી બાઈક વોચ કરીએ છીએ.
દેખાય તો આ આ ભંગારમાં ચોય લાયા હો?
હમ પેલા તો તમે એમ કયો, ઓને હું કીધું તમે આ બોલે ને એ બોલ્યા ભંગાર કહેતા નહીં લ્યા.
હમ ભંગાર
હા, આ બાઈક કર્યું ને, આ બાઈક તો આમ કરોડોમાં એક અમાર.
ચોય લાયા? ના હોય, પણ તમારે ચો હતું આવું?
આ જીવ કરતા વાલું હું જૂનું કાઢ્યું હું તાને
એવું ઘરમાં ગાડી રાખી તું કુ?
ઘરમાં હતું ભાઈ, કોઈને બાઈક બતાવતા જ નહીં અમે. નકર બાઈકને નજર લાગે ને તો પછી ચાલુ ના થાય એવું.
હમ તે શું કરવા કાઢી હવે?
પોંચ કરાવવાનું હોય કો તો પછી ગળા ખાવાનું તો ગળાને વેચવું હું તાને.
ના હોય, આ હવે આ ભંગાર તો કોણ લે હવે?
અલ્યા એ ભંગારના કે કે કરશો યાર તમે? હા,
પેલી કચરા પેટીમાં નાખી આવજો, બરોબર?
કચરા પેટીની વાત ના કરશો. આ બોલ્યા ને એ બોલ્યા ન કહું અહીંથી ને કરવા નહીં દઉં લે તમને યાર હું.
એટલે આ કોઈ ના લે આવું તો.
હા,
આ ટાયર એવું આમ તો હેઠતું નહીં. આ જોજો, આ હેઠતું એ નહીં.
એ જૂનું હ પોચ કરાવવાનું મને હેડક ના હેડે તમારે જોવાનું.
એ મેં ચયો લે. આ તે વોચ કરાઈને કોક ના હાલો.
તમારે લેવો જ લ્યો અને ના લેવો જ કોઈ નહીં.
માર તો નહીં લેવાનું, માર તો નવ લાવવાનું
ઓમી તમે તો હલાય નહીં, તમે તો ખોમી જ કાઢતા હોય જાન જુઓ તાન હલાય નહીં લે તમોન જતા રહ્યો.
અને લવું એ નહીં. હા ભાઈ,
અને ભંગાર કહેવાનું નહીં, નકો અહીંથી નીકળવાનું બંધ થઈ જશે. અને વાપરો, ઓય આવો, ઓય આવો, તમે ઓય આવો.
હા બોલો.
હું કહું એ જે કીધું એ બરોબર છે, પણ બાઈક ને આપણે વેચવાનું.
હા હા, એવું કેટલા માલવાનું?
હમ એટલે જેટલા માલવાનું હોય એ તો તમ તાર ગળાક લઈને આવો.
અલ્યા કિંમત તો કે કિંમત કયો તો મને પેલા હોમલના માણસ કહેતા ફાવે.
ઓહો ભાઈ, અમે કિંમત કરી એટલે તમારે દલાલીઓ કરવી હોય નહીં પછી
અલ્યા દલાલીઓની વાત જ, તમે કિંમત કયો તો મને હોમલનો માણસ પૂછે મારે શું જવાબ આલવાનો?
ત્રણ લાખ રૂપિયા.
ત્રણ લાખ રૂપિયા તો આજે ના લેવાય, કાલે ના લેવાય બાઈક.
એ ત્રણ લાખ રૂપિયા નહીં, ખાલી મજા કરું.
હા હમ હા,
આ બાઈક છેલ્લે એમ છેલ્લ્યો છેલ્લે એમ છેલ્લ્યો ભાવ આવ્યો, છેલ્લી હજારમાં વેચી મારવાનું હું મને.
છેલ્લામાં છેલ્લા પાંચ હજાર આલ દો.
નીકળ નીકળ, કોકને કહેજો હોય તો તમે ગળાક લાવજો તો ભાવતા તો પછી હું કરી નાખે.
સારું
પાંચ હજારમાં લેવું હોય, પાંચ હજાર તો એની નંબર પેડે ના આવે લે.
આ બાઈક કેટલું કિંમતી હે ને એ તો એમને ખબર નહીં હજી તો. પાકે પાંચ હજારમાં બાઈક લેવું, પાંચ હજારમાં બાઈક લેવા નહીં, અમને તો તમને અડવાઈ ના દેવાય એવા હાઈ તો. કોક દાડો એમ કે ચોક જવું હોય તો અમને બેહાડાય નહીં.
સારું બાઈક લેવું પણ નવું લેવા જાઉં ને તો પૈસા બહુ થાય. એટલું તો બજેટ આપણા જોડે હ નહીં, એટલે સેકન્ડમાં લઈ લેવું. કોકના જોડે હોય ને ઘરવું સારું બાઈક તો લઈ જ લેવું, જે મય પંદર વીસ હજારનું આવી જાય. બાઈક સેકન્ડમાં મળી જાય ને તો લઈ જ લેવું. અલે
એટલે બેચરજી,
તમે તો આમથી આવો, ખેતરમાં ગયા તા કુ?
ના ના ક્યાંથી આવ્યો પરું તાણ આ ખેતરમાં જતો હતો ઓટો મારવા.
એવું હે? હા હા,
થોડું ભૂંડિયા ભૂંડિયા બહુ આવે ને એટલે ખેતરમાં મૂકો ઓટો મારી આવે દેવા. અમે ઘર બેઠા બેઠા કંટાળો આવે અને બપોરે ઊંઘ તો આવતી નહીં.
ના ના વાત સાચી હે.
અને આટલા આ તો લાઇટનો કાપ હ હોવ જ તાને,
કાફ નહીં તે એમાં હું કહું કે લાઈટ ચમ નહીં ઘરે?
નક પંખો ચાલુ કરીને ઊંઘો જ. પણ હું તો કહું ખેતરનો વાયરો ખાવા દે, સમજ્યા તમે?
વાત સાચી. હા હા, એટલે હું એ જતા ઉતાન
છે બાદ જઈ હેડે આમ ચો હેડ્યા?
મારે બાઈક લેવું મથુરજી, સારું સેકન્ડમાં મળી રહે ને તો બાઈક લઈ લેવું.
હા, એટલે કેવું જોવો આમ નવામ જોવો કે
ના ના નવા તો ચો બજેટ હા આપણા જોડે એટલી બધી.
એવું?
તાન ખેતરમાં હેડી હેડી ને આ બધું ગવાઈ ગયું, ઢીલું પડી ગયું.
પણ અત્યારે નવું લ્યો કે જૂનું લ્યો થઈ ગયું.
અડજો અડજો તાન.
નવામ લ્યો કે જૂનામ લ્યો બધું એક જ છે.
ના પણ નવા તો કિંમત વધી જાય ને.
એક જગ્યાએ હ લેવું હોય તો હોવ સારું.
એવું સારું સારું હોય તો લઈ લઈએ.
આમ તો જૂનામાં જૂનું બાઈક હ.
એવું
હોવ, પણ થોડો ખર્ચો થાય એમને વોચ કરાવવાનું હોય ને
ખર્ચો આપણે કરાવી દઈએ પણ એન્જિન સારું હોવું જોઈએ
એ એન્જિન એટલે ભૂકા કાઢી નાખે એવું જૂનામાં જૂનું હોય.
તો લઈ લઈએ.
લેવું હોય તો કયો.
ઓહો ઓહો લેવાનું જ છે.
તો પેલા ચુંડાજી જોયા તમે? ચુંડાજી,
અલે ઓહો લે ચુંડાજીને તું ઓળખી?
હા હા, એ ચુંડાજી જોડે હ.
એ તો કદી હું તો બાઈક તો કદી એમના જોડે ભાડ્યું નહીં.
એટલે ત્રણ વર્ષે આજ કાઢ્યું જૂનામાં જૂનું બાઈક હ.
ઓહો, ત્રણ વર્ષે કાઢ્યું?
તાણ હોવ, આજ હું આમથી આવતો હતો અને સાફ કરતા હતા તો હું કહું ચુંડાજી આ ચોઈ લાયા હો તમે આ ખટારો?
હા હા હા,
તે મને તો કાય થયા હતા મારા ઉપર તાણ.
એવું?
એટલે હું કહું એક મહિના જોડે હ, તમારે લેવું હોય તો એક જતા રહ્યો.
હા,
એ કહેતા હતા કેટલામ કહેતા હતા તમને ખબર હે?
કેટલા કીધા?
આટલા કીધા ચાલી
કેટલા? ચાર હજાર?
ચાલી ચાલી.
અરે રે મથુરજી, શું વાત કરો તમે, ચાલી હજાર હલાતા હશે યાર.
એ તો ઓછું કરશે. તમે એક જઈને બાઈક ચેક કરી જુઓ, બરોબર?
લેજો તમે મારા હંગાથે આવો.
મારે આવવું પડશે. પણ તમે હમણાં હું જઈએ ને તો પાછો એમ કે અરે પાછો આવ્યો, માથું ખાવા પાછો આવ્યો.
ઓહો ઓહો ઓહો, કાયા થશે. ઓહો કાયા થશે, વાત સાચી.
એટલે તમે જતા આવો, બરોબર?
હારું હેડો,
આમ પછી મને કહેજો, એ તો હું ના આવે તો ઓછા કરાયો. શું કીધું?
હારું એ તો હમું કરાવવા આપણે બેન જ જવું પડશે.
હા તો ઊંચું કરીને લઈ જાઉં હો.
હવ હા હેડો, હું મલુભાઈ ફોન કરું તમને.
એ હા, એ હારું.
એ હા, દેખાતા નહીં.
લે વાહ, પેલા મથુરજી હારી બાઈક કહેતા હતા કું? આ ચુંડાજી કોક કરતા લાગે, ખરખતર કરતા લાગે બાઈક ને. બાઈક તો ખેતરમાં ચાલે બનાવી હો.
એ
અલે આ ચુંડાજી, બોલો બોલો બોલો, કેવું હો કયો?
બુડો તમે ચમકાઈ ગયો. હું તો અહીંયા પોણી પીતો તો, પોણી પીતા પીતા આવી ગયો. કોનું અડ્યું બાઈક ને કહો?
અરે હું જ ભડક્યો, તમે બૂમ પાડી એટલે શું વાત કરો.
એટલે તમે અહીંયા તવકો પણાય નહીં કે કરે હક નહીં યાર.
અને હું કહેતો હતો તો બાઈક લેવું હોય
હમ હા, હજુ બાઈક જુઓ ને યાર ખાલી.
એટલે મને મથુરજી મળ્યા.
હા,
ઓવો કે બાઈક પર કે ચુંડાજી કયો
અરે મથુરજીને કીધું તું મેં, કોલે કોઈક ગળા હોય તો કહેજો.
શું બાઈક આમ કમ્પ્લીટ? હે
અલ્યા બાઇકમાં તો તમારે એક લગાડી જોવું નહીં પડે લે. પછી એવું ખબર ઘણા સમયથી પડી રહ્યું ને એટલે અહીંયા આ ઠર્યું ને થોડું હલતું નહીં, જોમ થઈ ગયું કે મતલબ અમુદું હલતું નહીં.
હા, હમ હમું નહીં હાલતું
એ પાકતા નહીં, ભાગી ના નાખતા.
ચુંડાજી, આ તો
હું વાતો વાતો યાર.
ખર્ચો આવે એવો હોય એમ તો વધારે.
એટલે આ ખર્ચાની વાત ના કરશો તમે. બાઇક લઈ જશો ને તો પછી એમ કહેશો કે વાહ તમે હું આલ્યું યાર બાઇક.
એવું
તાને
શું મેલ્યું કિંમત?
કિંમત તો હવે એની હજાર રૂપિયા મેલી. હા,
ઓહો હો, તમે તો ગાડીનો ગાડીનો ભાવ કર્યો હો
ચમ ચમકી ગયા ત્યાં ગાડી નહીં યાર ભાવ યાર.
તાન.
આ બાઇક જ એવું હ.
હા, બાઈકમાં તો કોઈ હોનાનું તો કોઈ દેખાતું જ નહીં મને.
ઓ અલ્યા હોનાનું હોન આડ્યું. આ બાઈકે હું હું કર્યો ને એ આ ચુંડો જોણ હજી તો ન્યા.
શું કર્યું હે? હા,
આ બાઈકે તો કેટલા પેલા શું કહેવાય વર્લ્ડ કપ, વર્લ્ડ કપ નો વાપર્યું કદી?
ઓ પેલા કપ ચાના.
કપ કપ ચાના નહીં યાર, હોનાના હોનાના તાન શું કોઈ હોનાના હોનાના કપ જીત્યું હું આ બાઈક તો એવું બાઈક હ તાન તાન એ ચાના કપ.
ઓહો, શું વાત કરો, એવું હે? તો તો એક કોમ કરો ને તાન, બાઈક તો લઈ લઉં પણ ભાવ ઓછો કરવો ને.
હા, બાઈક લેવું જ પડશે. હા, તમે ઘરના શું કહીએ છો?
આ ચેવું આમ ચાલુ થાય ખરું?
એટલે ઉપર બેસીને જુઓ તમે ખાલી આમ આમ ખાલી ઓમ આમ ગવિંદર બવિંદર જુઓ, આમ ભોડું રાખીને કમ્પ્લીટ આમ લગાડી, આમ દોઢું નહીં હોય આમ.
આમ લાગે તો આમ સારું હો. ઓહો ઓહો, આપણે ચો રોડ ઉપર દોડાવવું, આપણે ખેતરમાં દોડાવવાનું.
એટલે રોડ ઉપર નહીં તંતારા, તમે હાઈવે ઉપર ચડાવો ને તો એ કઈ ગાડીઓ આગળ ના થવા દે એવું બાઈક ખાલી આવ્યું.
હમ
આ જે બાઈક રહ્યો ને આ રાઈડરોનું બાઈક આવી. આ જૂનામ જોનું મારા બાપ દાદા ને એ રહ્યા ને એ રાઈડર હતા લે પેલા.
ઓહો, તો કંપની તો દેખાતી નહીં. હે, ઓહો, એ કપ લાયા હતા ને એમ
તાને કરિયા કંપની નોમ યાર ખાવાસાસી ક કાવાસાકી
તો. હ,
આડ્યું યાર.
એટલે ઓ ચુંડાજી, આ તો કાવા ચાકનું હો.
એ કાવાચાકી નહીં યાર, કાવાસાકી કાવાસાકી.
ઓ પેલો પેલો ટોપો પહેરીને પેલો મોજા મોજા પહેરીને કેવા જતા હોય.
એરિયા એરિયા જ રાઈડર, એરિયા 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 વાહ વાહ, એરિયા જ રાઈડર યા.
ઓવ,
અને આ બાઈક એરા ચી રીતે ચલાવતા હતા ખબર યા?
હમ તમે એકવાર ચેક કરો ને કેવી રીતે કરતા હતા.
મમ્મી એક ચેક કરું. આ બાઈક ઉપર બેહે ને, આ તો સ્ટેન્ડ પેલા અહીંયા ઓમ કરીને ઘેર પાડે ને, આ રેસમાં છે ને ઓમ કરીને ચલાવે ને, એક ટેડું તો ઊંચું થઈ જાય, ઓમ કરીને એક ટેડા ઉપર બાઈક ચલાવે.
હા, ઓહો, એવું?
તાન શું કઈ
મને તો નોલેજ ઓછું થોડું, એટલે બાઇકમાં આ તો તમે કહો ત્યાં.
અને પેલું કહેવાય પેલું ટર્નિંગ વાળવાના આવે ને, ટર્નિંગ ઓમ ટર્ન વાળે ને, એટલે એમ ઓમ કરી
ઓહો ઓહો, જોજો જોજો, ભારે છે એમ પાછું હતો.
પાડે પાડે. આ તો યાર નહીં એટલું બધું ભાડે નહીં, ઓમ નમાવે ને આ બધું તો ઠેઠ ભોય.
હમ
આ જો એનું ગહાઈ ગયેલું થોડું થોડું ઓમ ઠેઠ રોડે ભોય એવા રાઈડરો હતા બધા.
ઓહો,
તાન ઓણે તો એટલા કપ જીત્યા ને, રૂમ ભર્યા. હા, કપના
તે હંગાત કપાઈ હશો મન કઈ એકલું બાઈક?
લે કપ ના આવે યાર, એ વાત ખોટી તમારી બેચાજી, કપ ના આવે.
હા, હેડો તાનો આનો આપણે કિંમત બોલો, હેડો લઈ લઈએ.
કિંમત તો કરીએ પણ ઓની તમને હજી તો આમ ખબર નહીં આ બાઈક તો શું થાય.
એવું? આ જુઓ ને, કોણ તો હે ને, એ કોણ તો હે ને,
બાઈકની કિંમત તઈ ભાઈ તમને હું હું જુઓ, હું તો નખાઈ ગયા હું પડે નહીં તો પેલું શું કહેવાય, સિંગલ લાઈટ સિંગલ લાઈટ તઈ નખાવાના.
લ્યો આ સાઈડે બે કોણ નહીં.
હા, પચાસ પચાસ ફોન દોઢસો રૂપિયા થાય ને, વધારે થાય નહીં કોઈ. હમ આ બાઈક રહ્યું ને આપણું વાલામોનું વાલું બાઈક હવે ભાઈ, આ તો ઘણા સમયથી કાઢ્યું નહીં, આ તો આજે જ કાઢ્યું મેં.
હમ તો હું એ વિચાર કરું કે ચુંડાજી જોડે બાઈક નતું, મથુરજી ચમ કહેતા કે ચુંડાજી જોડે બાઈક પડ્યું?
ત્યાં કારજાનું કટકું હલી આવ્યું બાઈક તો લે. હમ ઈ આઈ
આ લ્યો અંબારથી પેર તમ.
શું કર્યું?
હા, આ એ જ જોવું.
એ ભાઈ આપણું ઓમ આવો ને, ઓમ આવો. જો તમારે જે કહેવું હોય કહી દો. બાઈક ને અડ્યો કોણ ખાલી ભંગાર નાખે તા યાર. તમે કહી દો યાર, બાઈક ને ભંગાર કે યાર, જીવથી વાળું બાઈક લે મારું લે.
ના ના,
હા તે નહીં કહું, ઉભા રહ્યો પેલા. કેટલા નક્કી કર્યું તમે?
હજુ તો જોવું બાઈક શું ચેવું હોય એમ તો.
આ બાઈક ને મેં તમને કીધું તું યાર, ખબર આપણે બેઠા હતા આ કોઈ વર્લ્ડ કપ જીતીને આયા હ ને આ રાઈડરો ચલાવતા હતા, આવી બાઈક કેડ્યું હો. અમારા બાપ દાદા ચલાવતા હતા આવી બાઈક તાન.
એવું કેટલા વર્લ્ડ કપ લાયા તમે દાદા?
હા, કેટલા તે ઓગણ્યાસી.
એટલે વેચાજી આવું કહેતા હશી?
અલે હા, તું કહું લે યાર.
એટલે હાચું નહીં હોય, પાંચ વર્ષથી પેલા પૂરા ભારી રહ્યો હું મારી બાઈક.
અલે બાઈક ભલે પૂરા પાડી દે યાર તમે, પણ આ તો મેલી તું ને મનો વીજળી જોઈએ પૂરા બધા પતી જવાયા.
એટલે
જો તને ખબર પડી કે હું મારી
તે શું ઓછા કર્યા કે ના કર્યા?
લે હટજો ભાઈ, ઉતરો હણો. ચાર ચાર હજાર હાલ દઉં, હણો હણો.
એટલે એમ નહીં, પેલા મારી વાત હોત.
એ એ યાર જામાં તો અડવાની વાત નહીં લે. હા, કાઢ્યો તમે પેલી તો વાત.
તાન કેટલા બબુ તો સારા ચાર હાલ દઉં.
મેં તમને ભાવ શું કીધો ભાઈ?
શું કીધું? મેં કીધો એ જ કીધું તમને. મેં ચેલો કીધો તો તમે
મને તો હજુ કશું કીધું નહીં બાબુ.
એટલે હું નહીં કીધું યાર, ચાલીસ હજાર રૂપિયા તો કીધા તા ખરા તમો નહીં યાર.
ચાલી કે હી?
ઓહો, એટલું તો મથુરજી ના લેવાય ગયા.
હું તો કહું આ આ ખટારો લેવાતો છે પાંચ વર્ષ પેલા પૂરા પડી ગયો.
ત્યાં
સુંદાજી માફ માર્યો,
એટલે બાગશો નહીં, બાગશો.
પછી કહું લે ખટારો ના કેશો અને ભંગાર ના કેશો, વાલા વાલું બાઈક લે મારું લે.
માફ માર્યો આમ. અલે મેં
હા
એટલે તમે બાગશો નહીં, બાગશો નહીં.
મેં ભાર્યું તમે કહું, હાલ જ કાઢ્યું કે નહીં કાઢ્યું તમે?
મેં હાલ કાઢ્યું, કાલ કાઢ્યું, પમદાર કાઢ્યું, ગમે ત્યારે કાઢ્યું લે. પણ તમે રહ્યો ને એને ખાલી ખટારો ના કેશો, ભંગાર ના કેશો, આ વાલામ વાલું બાઈક આ કાજાનો કટ ચાલીસ હજારમાં હાલવાનું લે.
હા, તમારે હાલવાનું છે એટલા મીક્યો લેવું અત્યારે ચાલી
તો કરાવો કે યાર.
હવે તમે બધા પાડોશી કોણ પાડોશી એટલે હું કઈ કહેતો નહીં, નકર બીજું ચિયા કઈ કીધું હોય ને તો કઈનો હાથ છૂટી ગયો હોય, હાથોના છૂટા
પછી ચાલશે, પછી પછી
બહુ કહેવાય.
હા.
બાઈકને જેવું તેવું કે ને આપણો ગમે નહીં યાર.
અરે
આ તો ખાલી ખેતરમાં ફેરવવા
તાન શું કહું
તમારે કેટલા?
માટે લેવું હ.
એટલે મેં તમને શું કીધું યાર, કોઈ ખેતરમાં ફેવરો કે તમે તાર હાઈવે ઉપર ચલાવો, એક ટયરા ઉપર હેડે હેડું બાઈક આવી રહ્યું.
તમારે તમે
છ હજાર કરી દો, હાલ દે લઈ લઈએ.
લેડો, તમારું નહીં મારું એ નહીં,
ઓહો, મારા એકલાનું
તમારે એકલાનું.
હું તમારે એકલાનું, હું એકલાનું બાઈક તો મારું હોય રહ્યું.
બાઈક સાડા સો હાલ દે.
હા હેલો.
મેં કરવાનું કરો ભાઈ, તમે હેડજો હર્ષોની બાઈક ને આ કાઢી લે.
એટલે કેમ આમ કરો ચુંદાજી યાર?
સુંદાજી હાલો કઈ યાર.
એટલે તમે યાર ભાઈબંધની ભાઈબંધની શરમ પ્રયોગ કરો યાર પછી તમે યાર.
સુંદાજી કોક દાડો અમે કોમમાં આવીશું.
અલ્યા તો તમારું નસીબ કયો ત્યાં બાઈક તમને મળે. આ કાવાસાકી કંપનીનું બાઈક હ અને આખી અમદાવાદ અમદાવાદનું પાર્સિંગ આવી રહ્યું.
હા હા,
ઓહો, આ સીટે ના લખાવતા હોય તને?
કાન
આ સીટ કેમ નહીં આવી જોજો.
સીટ નહીં, આ નસીબદાર એટલું બાઈક ને લ્યા રાઈડરો ચલાવતા હતા લ્યા બાપ દાદા અમારા અગ્નિ એસી તો વર્લ્ડ કપ જીતીને આયા.
એટલે તમારા બાપ દાદા અમદાવાદમાં રહેતા હતા?
અમદાવાદમાં નતા રહેતા, એનું પાર્સિંગ આવ્યું.
કાન હા હા,
એટલે કહેવાનો મતલબ એરિયા શહેરમાં બાઈક લાયેલા છે
જુઓ કે પંચર
બરોબર.
એ આપણા ગોમડો મીમય પાહુ.
હે,
વિચારો ખાલી તમે ઓમાં બાઈક હશે કેવું આવ્યું.
ટાયર પંચર હે એવું હ.
ભંગાર
લે મરી ગયો.
શું નામ કરો ચુંડાજી તમે યાર?
હજી ભંગાર કે હે બાઈક ના?
હમ ભંગાર નહીં, હારું હારું
તમારે લેવાનું કે નહીં લેવાનું યાર? તમે મને માર ખવડાવો તમે અમન અમન.
લેવાનું.
તમારે બાઈક લેવું હોય તો લ્યો અને ના લેવું હોય ને તો રસ્તો નીકળવા કરો, બાકી
તમારું નહીં મોનું હોય ને દસ હજાર આલ દો સુનાજી,
ભંગાર ના કે સીધા હજારમાં જ નહીં મેળવવાનું.
દસ હજાર આલ દો.
છેલ્લા છેલ્લા પચીસ હજાર જો.
પચીસ હજાર નહીં, આ સીટ ને બીટ બધું ફાટી ગયું. ચુંડાજી સમજો યાર, ભાઈબંધનું
બે ચાર હસવાની વાત નહીં.
દસ તો પડ્યા નહીં.
આ સીટ જોજો કેવું કરો તમે, આ તમે તો નાખ્યું આવ્યું.
દસ નહીં
જેટલા હિત તમારા જોડે. તમે તો બાઈક લેવા દુકાન એકડો યાર. અત્યારે આ જમાના મળી રહેતું છે આવું બાઈક
પૈસા આવે તો બાઈક લેવા નીકળે જ નહીં લે તમારે.
પણ પૈસા તો પડ્યા હ.
હા
તો પછી હાલો કે તારે કાઢી.
કેટલા રૂપિયા? હા, પાંચ હજાર રૂપિયા પડ્યા.
હા તો પછી અલે સુંડાજી સમજી લઈ લ્યો ને, હું તો કહું રોજનું ભાઈબંધી હ.
હવે તમને એક વાત કહું લે, આ સાડા પાંચ હજાર રૂપિયા ગયા ને, સાડા પાંચ હજાર તો ખાલી એવાનું એન્જિન બગડે ને તો સો હજાર તો ખાલી એન્જિન બંધાવવાના જ થાય લે યાર.
હમ સુંડાજી તમે ઓમ આવો, મારે એક વાત કરવી.
હા ચુંડાજી બેચરજી અહીં
આ બેચરજી તમારું નહીં, તમે બહુ યાદ આવો. હું કહું
એકલા એકલા દલાલીઓ ના કરતા પાહા.
ઓને હે ને અત્યારે પોચ હાલો, બીજા બાકી રાખો, પછી દાદાગીરી કરો આપણા વાદ.
હા હા,
હા
પોત તો લઈને નહીં આવ્યો.
હા તે પછી આપણે ઘેર જઈને લઈ આવો.
હમ
હોવ પછી પોત બીજા તો બાકી રાખીશું. હાલવા જ છીએ ને. હ
પણ એક વાત કહું, બાઈક જ મને તો ગમતું નહીં પેલી વાત તો.
હમ અલ્યા જૂનું બાઈક હ,
ઓહો, હમ
પાંચ હજાર હું આલું એટલે દસ થઈ જાય, સમજ્યા તમે?
પછી એ વાત સાચી.
પછી બીજા બાકી રાખીએ.
હાલશે તે પૂછી જો વાળું શું કહે.
હાલશે હાલશે. ચુંડાજી હું કહું,
હા,
તમે કહેતા ને ચાલીના બધી.
ચેલીના પચીસ કીધા, પચીસ થી એક રૂપિયો ઓછો નહીં થાય.
હા તે પછી આલ દઈએ.
છેલ્લામાં છેલ્લા પચીસ, આમ પચીસ ઉપર પાંચસો આલવા પડશે.
હા પછી આલે,
જો આ જૂનું બાઈક ને તમારા નસીબમાં આવ્યું ને એટલે પાંચસો રૂપિયા ચોલો ગણી નાલ દેજો.
સારું આલે જો.
હોવ.
એટલે હું કહું અલી
અલે આવા કાંઈ નાખી મારી બાઈક આવા ટાઈપ નાખી.
લે જોતો તો ચુંડાજી યાર.
જો હાથી તે કાઢ,
અરે જેટલી હોય એટલી તો રાખો.
આ બધું બેસી ગયું હો,
એ ભલે બે ગયું તો ખાલી હવા નહીં.
આ ડખડપો.
આ આ તો કમ્પ્લીટ તૈરું જુઓ, ફૂલ હતું હે ફૂલ, અને આ ઓછી આ ઓછી કરી નાખી અને કા ફૂલ દબાતું નતું.
હા તે તારા લપીડા હવે થોડી વાર જપ.
લપીલા નહીં. હમ
હું કહું ને એટલું મોન.
શું માનવાનું હોય?
પોચ હું પોચ પોચ ને પોચ દહ લીએ બરોબર, બીજા બાકી રાખવાના હ.
હમ
બે દાડા પછી બે ચાર આબાના હ.
તો અહીં આવશે હું એમને ઝાડ વાય રે કોઈ લે. આ અમારો આ અમારો વખરો એવો એમનો રૂપિયાનો ઝાડ લે
અલ્યા અલ્યા ગવાર વાર્યો, ગવાર વેચ્યો હ, બે દાડા પછી વેચવાનો હ.
એમ ચોકી ને આબાના આબાના હું કોઈ ઝાડમાં પડવાના છો એ ચી વાત કરે અહીંયા.
નહીં વાટ્યો તમે? વાટ્યો નહીં કોઈ?
વાટ્યો જ છે ને.
એટલે બે દાડા પછી.
એટલે ઓમ ઓમ કરીને પછી હોવાના કરી નાખતા બધું.
ના ના એવું વાંધો નહીં, વાટ્યો હો.
અલ્યા મારી વાત તમે હોપરો નહીં યાર.
હા,
અત્યારે દસ હજાર આલીએ બરોબર, પછી બીજા બાકી રાખો, બે દાડા પછી આલ દેવું બરોબર.
પંદર હજાર આલો અને દસ હજાર બાકી રાખો.
અલે નહીં એટલા આમ મારી વાત હોપરો, અમે આપણે રોડની ભાઈબંધી, રોડનો રસ્તો હ.
એટલે આ ભાઈ બંધી તાન પેલું એ થાય. હા,
આ તો વાપરતા નહીં ને એ જ મને તો કંટાળો આવે. આ લપીલા જોડે લપટ ના કરાય. તમારે લેવું હોય કે નહીં લેવું એમ કયો નહીં યાર. હા તો પછી ચુંડાજી આલ દેજો હજુ.
આપણો છેલ્લો પ્રશ્ન, પચીસ હજારમાં બાઈક કીધું, પંદર હજાર તમે મને આલો અને દસ હજાર તમે બાકી રાખજો.
હા હા
બે દાડા છે વાત ગારવે કોને એટલા આલી જજો.
ના દસ હજાર જ આલવાના, દસ હજાર. આ તો ચુંડાજી તમે આટલા ઉભા રહો, હું આવું ત્યાંથી લઈ.
હા, બાઈક જોઉં પૈસા જો
ઓહો
ચુંડાજી ચેન ચેન હક નહીં પેલા કહેજો.
ચુંડાજી નહીં જોઈ લ્યો બાઈક લે. લે ચેન તો હોય જ ને પૂરો છે વાત કરો. આ તારું આ એમની નહીં જોજો, આ ઘેરમાં પેલું નૂટન કરો નૂટન. લે આગળ ના પડે કે બહાર પડો. આ નહીં, આ ચેન નહીં ખખડતી, ફળ્યું નહીં, ફળ ફળ જ કાયદેસર ફળ.
હા ફરી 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 ફરી
આમ બાઈક રહ્યું ને બ્રાન્ડ જ છે.
હું કહું ઓય આવો તમે બેસેજી ઉભા રહો.
હા,
એ હવે અમારે વાત કરવી.
એટલે હેડો નહીં યાર તમે.
ના ના એમને ઉભા રહ્યા દે, હું બાઈક જોઉં.
એમ તો ચે પેલી સિગરેટ વાત હકું.
હું કહું ઓહો આ જેટલા આલું ને જેટલા આમ રાખી એટલા માલ દો બરોબર, નકર અત્યારે કોઈ લે હ નહીં.
હા, ચમ જેટલામાં રાખ્યું એટલા એટલે પછી યાર તમે હા યાર પછી યાર આવી મજબૂરીનું પેલું એ કરો, તમે ફાયદો ઉઠાવો.
અરે અરે હા, પણ હું કહું હાલ દે ને, હવે કોઈ નહીં લે નકર જો આ દસ હજાર પકડો.
આ કેટલા લઈને આવ્યા તમે પૈસા? દસ હજાર
ઓહો, બરોબર.
વાંધો નહીં, હેડો ને દસ હજાર આલે ને, હવે પંદર હજાર વ્યવહારના રીતે તમે આ લેજો, ને કે પછી પછી મારે મારા વાળી ઉપર ના આવવું પડે.
શું કીધું? મારા હાલવાના. હા, કશો વાંધો નહીં હો.
ચોખ્ખી જ વાત છે.
આ બાઈક તો કોઈ લે.
યા આ તમે મારા ઘરના બાજુમાં દેવો ને.
અરે ચુંડાજી ચુંડાજી કોઈ નાખ્યું. અલ્યા ફેન જ પડી ગયું. જોજો, કોઈ જીતી નહીં ને.
અરે ટોટ્યો ભાગ્યો, ટોટ્યો ભાગ્યો.
એ એમ જો મથુરજી હોય આવો તમે, હું આવજો.
એટલે હું હારું જોતો તો.
આ પૈસા મારા હાથમાં આવી ગયા બરોબર, બાઈક વેચાઈ ગયું કહેવાય હવે મારે તો. પાંચસે તો હવે એનું જોવાનું, અમુને જોવું પડે.
એ ચુંડા, એ બેચાજી,
હા,
હું
હવે લઈ જાઓ હેડો, બધો ફેસલો કરી નાખ્યો.
એવું હે? હા, તો તો સારું લ્યો.
ઓ આપણો હજુ તો ડાલો લાવવો પડશે એવાના માટે.
ઉભા રહ્યો યાર,
કેમ
દાડો નહીં થાય. હું મારી છેલ્લી યાદગારી ઓના ઉપર ખાલી બે રહું.
ફોટો વોટો પાડવા પાડ લ્યો.
હા, ફોન ઘરમાં પડ્યો ચાર્જિંગમાં.
આ લઈ લે બાટલો.
એટલે બાટલો ડીઝલનો હોય યાર, મેલો ને તમે
અરે હાલ દો ને, વેરવા થાય અમારે.
લઈ જજો.
પૈસા આલે, પૈસા આલે.
વાહ
એ ચુંડા
તો તો હેડો
હા
ઉતર
ઉતરો તો બાઈક મારું થઈ ગયું.
હા બે ચાર તમે સાચું કહેજો, બાઈક તમે કેવું લાગ્યું એમ?
હા, બાઈક
હા, એટલે પેલા મથુરી જો ઘરે જતા રહ્યા ખુશી કર. એટલે ઓમ આવો કે યાર તમે હું એ ખરા ટાઈમે નાઈ જાય.
એટલે તો જ્યાં. અરે હેડો મથુરજી.
એટલે હેડો કી યાર, બાટલો બાટલો.
આ રહ્યો, લે બાટલો. લ્યો, લે પકડો. આમ હું કહું, આ રહ્યું ને,
હમ
હા,
હું તમારા ઘેર બાજુ લાવવા આવવું પડશે.
મુકાવત આવવું પડશે તમારે.
તમે આગળનું ટાયર પકડો, બરોબર?
એવું કરું ને લે હેડજો તો
હોવ.
આવું મેલાબા હું.
ના, તમારે નહીં આપવાનું, તમારે બાઈકને અડવાનું નહીં. હવે
આમાં નહીં હેડવાનું તમારા બાઈક.
એટલે ભાઈ મદદ કરાઈ ગઈ.
ખોટી વાત એ, ખોટા ધંધા નહીં કરવાના.
હેડજો પેલા હાર પહેરાવવો હોય ને પેડા કરવા
એ એ ચેદરું લઈ, આ ચેદરું જોજે ને બૈરાનું.
એટલે પેડા કરવા મારે પેડા ખાવા તો આવવું પડે તાને.
લે આવી
એમાં ડોશીનું
તમારા ડોશીનું હો. જો હું કહેતો હતો ને, હેઠતું નહીં આવ્યું.
તો એના દાદાને ભરાવવું પડશે.
આ ઓના મુઠ્ઠી હાથમાં ચમચી લોહી.
ઓમ હેડો, ઓમ ફરો ઓમ.
હા
એક કામ કરો, મિલ દો બાઈક ભાઈ.
હા, ના ના, અલે લઈ જવાનું આમ ફેવડો યાર.
એ તો કોક લાઈન પછી
હમણાં આ તો
હા કાઢે લે મુઠ્ઠી હાથમાં ચમચી લોહી. હા તમને કશું ઉપાડી ના હાકન. હું શું ડોશી ખાવા અલગ નહીં હાલતી.
તો તો લેવા તને લઈ જ દો તમે માર ઘરે. હેડજો.
ભરે થોડું તાકાત પડાય એ બાઈક એવું.
ઓલે તમારે તો પાલું ભરીને લોહી લ્યો.
પચાસ ટકા લોહી મારા
હવે લઈ ઊંચું કરીને લેવાનું. આગલું ટાયર શું હેડ હ?
થાક લાગે. અમે મોણસીએ કોઈ ઢોર નહીં લે.
અબિયાલ તો કે મારામાં બહુ બળ હ.
બળ હોય તો બધું ના કાઢી નાખવાનું. હું
એક વાર એક વાર ઉહ
લ્યો એટલે તમે પકડાવો તો બે જણની તાકાત ના થાય.
લે કરો ઊંચું. આ ડોશી આ લે.
પકડજો.
બીવાઈ ગયા, બીવાઈ.
જાજો જાજો.
ગાડીઓ વચમાં વચમાં મેલા બોલો આપણા વાહ વાળા તો
કની હે ચુંડાજી
પેલા નહીં દેતા યાર બહાર લઈ ગયો ને વેચી મારો પારામાં.
હાલવાની જાજો તા.
આમાં આ બાઈક મારું ઘરે પોકારો.
બાઈક તો કરે પોકાર ઉપર છે, પોકાર ઉપર.
આ કિંમત બહુ ડખરકો કહેતો હતો, આ ખટારો જ છે, બીજું કોઈ હ બીજું કોઈ નહીં.
હવે તો કયો વાંધો નહીં.
હવે તો હનો ખેંચાઈને આવે ના આવે ખેંચાઈ
હા હા,
ઉતરો, જવા દો.
એટલે રોમ રોમ કે તમારા બાઈક ના આવ્યો. આ બાઈક મળી ગયું કોઈ
એ લ્યો.
ઉંદાજી, આવી તો નહીં જાય, મગજ દોડાવો.
આવી તા તું કાઠું કોમ કરશે. પેલા જો ચીતા ઓમ ઊભા કરતા જ્યાં ઊભા રહ્યા તમે તો લે તો મેલ દઉં એ હઈ.
તે મારું છો બાઈક જેનું હોય લે.
અરે હા
અલે કોક કરન પરું.
ચુંડાજી,
હા,
કોઈ બુદ્ધિની એની તો હોય મિલકતના ધણી.
સાચી વાત.
અમારા જોડે અનીએ નહીં કે અમે ધનીએ નહીં,
મારા જોડે હ
અમે અમારા ડોશીના ધણી છીએ ખાલી.
આ લ્યો,
ઓહો, બીજા કોઈના ધણી નહીં.
એ તો જતી રહી ડોશી હવે.
પકડો ખાલી હળો.
ડોશી ભલે જે પણ હજી અમને યાદ આવે નહીં થોડું થોડું.
આ ધીમા હાલો લઈને ફરો હો.
આ તો મારા જોડે રાખું ડોશીનું હું અમારે.
એ ડોશીનું ચેદાડું હો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.